Welcome to Pinu's Kitchen. તો ચલો ફ્રેન્ડ્સ, આજે આપણે ચણાના લોટની સેવ બનાવીશું. ચણાના લોટની સેવ બનાવવા માટે એક બાઉલ લેશું, તેમાં બે કપ જેટલો ચણાનો લોટ લેશું, સ્વાદ અનુસાર મીઠું નાખીશું, હિંગ નાખીશું, હળદર પાવડર નાખીશું, ત્રણ ચમચી તેલ નાખી સારી રીતે મિક્સ કરી દેશું. થોડું થોડું પાણી નાખી સારી રીતે લોટ બાંધી લેશું. લોટ બંધાઈને રેડી છે. એક ચમચી તેલ નાખી લોટને સારી રીતે મસળી લેશું. એક સંચો લેશું, તેમાં તૈયાર થયેલો લોટ નાખીશું, સંચાનું ઢાંકણ બંધ કરીશું. તેલ ગરમ કરવા મૂકીશું. તેલ સારી રીતે ગરમ થઈ જાય ત્યારબાદ સારી રીતે સેવ પાડી લેશું. ક્રિસ્પી થાય ત્યાં સુધી સેવને સારી રીતે ફ્રાય કરી લેશું.
તૈયાર છે ચણાના લોટની સેવ. એક પ્લેટમાં સર્વ કરીશું. વીડિયો ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. રોજ રોજ નવી નવી રેસીપી જોવા માટે પીનુસ કિચનને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને બાય, આવજો. Thanks for watching, take care, જય શ્રી કૃષ્ણ.